નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ડબલ મર્ડર કેસમાં સગા દીકરાની વહુનું જ ષડયંત્ર. દીકરાની વહુએ આપી હતી 10 લાખમાં સોપારી. વહુ, પૌત્ર અને પૌત્રના મિત્રને ભેગા મળી મર્ડરને આપ્યો હતો અંજામ. વહુએ મર્ડર થયા બાદ લોહીના દાગ સાફ કર્યા હતા. કેવી રીતે ઘટનાને આપ્યો અંજામ? રામનગર સોસાયટીમાં રહેતા રિટાયર્ડ એએસઆઈ વિક્રમસિંહ જુજારસિંહ ભાટી તથા તેમના પત્ની મનહરબા ભાટીની અજાણ્યા બે ઈસમો દ્વારા કરુણ હત્યા કરીને મકાનમાં રહેલ રૂપિયા 35 લાખ રોકડા તથા સોનાના દાગીના 65 તોલાની લૂંટ કરી હતી. મૃતક વિક્રમસિંહના દીકરા વનરાજસિંહની પત્ની મિત્તલ કુમારીએ રસોડામાં લોહીના ડાઘવાળા પગલાં પડે તે જગ્યાએ કપડું મારીને નિશાન સાફ કરી દીધા હતા. મિત્તલ કુમારીની અલગ અલગ રીતે પૂછપરછ કરતા મિત્તલ કુમારીએ સસરા વિક્રમસિંહ ભાટી તથા સાસુ મનહર કુંવરબા તેમજ તેમના દીકરાને માનસિક ત્રાસ આપતા હોય અને તેઓની સાથે ઝઘડા કરતા હતા, જેથી પોતે તથા પોતાના દીકરાએ મળીને આ બંનેને મારી નાખવાનું નક્કી કર્યું હતું. મિત્તલ કુમારી તથા તેના દીકરાએ હેત અતુલકુમાર પટેલ રૂપિયા 10 લાખમાં વિક્રમસિંહ જુજારસિંહ ભાટી તથા મનહરબાની સોપારી આપી હતી. મિત્તલ કુમારીના દીકરાએ હેત પટેલને આ બંનેના મર્ડર માટે ઘરમાં રહેલા કુલ બે ચાક આપ્યા હતા. 30 મે 2024ના એ જ્યારે વિક્રમસિંહ ભાટીના દીકરા વનરાજસિંહ પોતાના ઘરેથી કામકાજ સારું બહાર ગઈ તે સમયે આ મિત્તલ કુમારી તથા તેમના દીકરાએ સાથે મળી તેમના સાસુ સસરા ઘરે એકલા હતા તે સમયનો લાભ ઉઠાવીને હેત પટેલને લેવા ગયેલ અને હેત પટેલ તથા વિપુલસિંહ નાથુસિંહ વાઘેલાને ઘરે લઈને આવ્યો હતો. જે બાદ હેત પટેલે પ્રથમ વિક્રમસિંહ ભાટીનું ચાકુ વડે ગળું કાપીને ખૂન કર્યું. જે બાદ મનકુંવરબાએ મારવાનો પ્રયાસ કરેલ દરમિયાન મનકુંવરબા ચીસ પાડતા મનહરકુંવરબાનું મોઢું દબાવીને પકડી રાખ્યું હતું અને હેત પટેલ સાથે આવેલ વિપુલસિંહ નાથુસિંહ વાઘેલાએ મનહરકુંવરબાને ગળાના ભાગે ચાકુ મારીને હત્યા કરી હતી. તે બાદ વિપુલસિંહે નાથુસિંહ વાઘેલા તથા હેત પટેલે બેડરૂમના લોકરમાં મૂકેલ 35 લાખ ભરેલ રોકડા તથા સોનાના દાગીના મૂકેલ થેલો નીકાળી અને વિપુલસિંહ નાથુસિંહ વાઘેલાને મોદી ગ્રાઉન્ડ ખાતે મૂકવા ગયો હતો. જે બાદ મિત્તલ કુમારીએ રસોડામાં લોહીના પગલાં સાફ કરી દીધા હતા તથા લોકરમાં મૂકેલ સોનાના દાગીના મિત્તલ કુમારીએ પોતાના બેડરૂમમાં સંતાડી દીધા હતા. બાદ આ બનાવ બનેલ હોવા બાબતે તેણે પોતાના પતિને ફોન કરી તથા સોસાયટીમાં બૂમો પાડી હતી.